નમસ્કાર દર્શકો, આશા છે કે તમે બધા સ્વસ્થ અને આનંદમાં હશો. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે, આકસ્મિક ધન પ્રાપ્તિ. શું આ ફક્ત એક કલ્પના છે કે પછી ખરેખર એવા કોઈ ઉપાયો છે જે આપણા નસીબના દરવાજા ખોલી શકે છે? આજના વિડિયોમાં આપણે આ રહસ્યો પરથી પડદો ઉઠાવીશું અને કેટલાક એવા ચમત્કારી ઉપાયો વિશે વાત કરીશું જે તમને આકસ્મિક ધન પ્રાપ્તિમાં મદદ કરી શકે છે. સૌપ્રથમ આપણે સમજીએ કે આકસ્મિક ધન પ્રાપ્તિ એટલે શું? આનો અર્થ લોટરી લાગવી કે વારસામાં ધન મળવું એટલો જ નથી. ક્યારેક એવું પણ થાય છે કે તમે કોઈ પ્રોજેક્ટમાં નાણાં રોક્યા હોય અને તે અચાનક અને અપેક્ષા કરતાં વધુ સારો નફો આપે, અથવા કોઈ એવી તક મળે જ્યાંથી તમને અણધાર્યો લાભ થાય. આ બધું જ આકસ્મિક ધન પ્રાપ્તિમાં સમાવિષ્ટ છે. પરંતુ શું આપણે આવા યોગોને પ્રબળ બનાવી શકીએ? આકસ્મિક ધન પ્રાપ્તિના શાસ્ત્રોક્ત અને પ્રાચીન ઉપાયો. ધન પ્રાપ્તિ માટે સૌપ્રથમ અને સૌથી પ્રભાવી ઉપાય છે દેવી લક્ષ્મીની કૃપા મેળવવી. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ઘણા ઉપાયો છે, પણ બે ખાસ વસ્તુઓ છે, કમળ કાકડી અને દક્ષિણાવર્તી શંખ. કમળ કાકડી હમાં લક્ષ્મી કમળ પર બિરાજમાન છે અને કમળ કાકડી એ કમળનું જ બીજ છે. એકસો આઠ કમળ કાકડીની માળાથી ઓમ શ્રી હરિ શ્રી કમલે કમલાલે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હરિ શ્રી ઓમ મહાલક્ષ્મી નમ મંત્રનો જાપ કરવાથી દેવી લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. આ જાપ શુક્રવારે અથવા પૂર્ણિમાના દિવસે કરવાથી વિશેષ લાભ થાય છે. દક્ષિણાવર્તી શંખ. દક્ષિણાવર્તી શંખને ઘરમાં રાખવાથી અને પૂજા કરવાથી ધન અને સમૃદ્ધિ આવે છે. તેને નિયમિત રીતે ગંગાજળથી સ્નાન કરાવી કેસરનો તિલક કરી પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ધન આગમનના માર્ગ ખુલે છે. ધનના દેવતા કુબેર મહારાજ છે. તેમની કૃપા વિના ધન ટકતું નથી. કુબેર યંત્ર. કુબેર યંત્રને તમારા ઘરની ઉત્તર દિશામાં સ્થાપિત કરો. ઉત્તર દિશા એ કુબેરની દિશા મનાય છે. દરરોજ સવારે સ્નાન કર્યા પછી કુબેર યંત્રની સામે દીવો પ્રગટાવી ઓમ હ્રી શ્રી ક્રો શ્રી ક્રો ક્લી શ્રી ક્લી વિત્તેશ્વરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી આકસ્મિક ધન પ્રાપ્તિના યોગ બને છે. કુબેર યંત્રની ઉર્જા તમારા ધન આકર્ષણની શક્તિને વધારે છે. ધનનું સ્થાન તમારા ઘરની તિજોરી કે જ્યાં તમે ધન રાખો છો ત્યાં એક નાની ચાંદીની ડબ્બીમાં ચોખા, કેસર અને એક રૂપિયાનો સિક્કો મૂકી રાખો. આનાથી ધન સ્થિર રહે છે અને તેમાં વૃદ્ધિ થાય છે.
વાસ્તુશાસ્ત્ર પણ ધન પ્રાપ્તિમાં મહત્વનો ભાગ ભજવે છે. મુખ્ય દ્વાર. તમારા ઘરનું મુખ્ય દ્વાર હંમેશા સ્વચ્છ અને સુસજ્જ રાખો. મુખ્ય દ્વાર પર સ્વસ્તિક કે શુભલાભના ચિહ્ન બનાવો. સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશવા માટે આ જરૂરી છે. પાણીનો પ્રવાહ. ઘરમાં પાણીનો નળ ટપકતો ન હોવો જોઈએ. પાણીનો વ્યય એ ધનનો વ્યય માનવામાં આવે છે. મની પ્લાન્ટ. તમારા ઘરમાં દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ લગાવો. આ દિશાને ધનની દિશા માનવામાં આવે છે. મની પ્લાન્ટની વેલ ઉપરની તરફ વધવી જોઈએ, નીચે લટકતી ન હોવી જોઈએ. શનિવારે પીપળાના વૃક્ષ સાથે જોડાયેલા ઉપાયો પણ આકસ્મિક ધન પ્રાપ્તિમાં મદદરૂપ થઈ શકે છે. પીપળાના પાન. શનિવારે સવારે સ્નાન કર્યા પછી પીપળાના ઝાડ નીચે એક સરસવના તેલનો દીવો પ્રગટાવો. ત્યારબાદ પીપળાનું એક પાન તોડી તેને ગંગાજળથી શુદ્ધ કરો અને તમારી તિજોરીમાં રાખો. આવું કરવાથી અણધાર્યા ધન લાભ થઈ શકે છે. શ્રદ્ધા અને કર્મ. યાદ રાખો, આ ઉપાયો શ્રદ્ધાથી કરવાના છે. માત્ર ઉપાયો કરવાથી નહીં, પણ તમારા કર્મો પણ સાચા હોવા જોઈએ. કેટલાક દુર્લભ વસ્તુઓ પણ ધન આકર્ષિત કરે છે. ગોમતી ચક્ર. અગિયાર ગોમતી ચક્રને પીળા કપડામાં બાંધીને તમારા ઘરના મુખ્ય દ્વાર પર લટકાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ધન આકર્ષાય છે. હળદરનો પ્રયોગ. ગુરુવારે સવારે સ્નાન કર્યા પછી એક ચપટી હળદરને પાણીમાં ભેળવીને તેનાથી સ્નાન કરો. આનાથી ગુરુ ગ્રહ મજબૂત બને છે, જે ધન અને સમૃદ્ધિનો કારક ગ્રહ છે. ઉપરાંત ઘરમાં પૂજા કરતી વખતે કપાળ પર હળદરનો તિલક લગાવવાથી પણ શુભ ફળ મળે છે. હવે આપણે થોડી વૈજ્ઞાનિક અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાત કરીએ. સૌથી મોટો ઉપાય છે તમારા વિચારોને સકારાત્મક રાખવા. જ્યારે તમે ધન પ્રાપ્તિ વિશે સકારાત્મક વિચારશો, ત્યારે તમે તેવી તકોને ઓળખી શકશો. નકારાત્મકતા ધન આગમનના માર્ગને અવરોધે છે. તમારી પાસે જે કંઈ છે તેના માટે કૃતજ્ઞતા વ્યક્ત કરો. જ્યારે તમે આભારી હશો, ત્યારે બ્રહ્માંડ તમને વધુ આપશે. રોજ રાત્રે સૂતા પહેલા પાંચ એવી વસ્તુઓ વિશે વિચારો જેના માટે તમે આભારી છો. આકસ્મિક ધન પ્રાપ્તિ ભલે અણધારી હોય, પણ ધન કમાવવા માટે લક્ષ્ય નિર્ધારણ અને તેના માટે પ્રયત્નો કરવા અત્યંત જરૂરી છે.
યાદ રાખો, કોઈ પણ ઉપાય ત્યારે જ કામ કરે છે જ્યારે તેની સાથે તમારા કર્મો જોડાયેલા હોય. સખત મહેનત, ઈમાનદારી અને યોગ્ય આયોજન વિના કોઈ પણ ઉપાય સંપૂર્ણ ફળ આપતો નથી. આ ઉપાયો તમારા નસીબને બળવાન બનાવે છે, પણ કર્મ કરવું એ તમારી જવાબદારી છે. તો દર્શકો, આ હતા આકસ્મિક ધન પ્રાપ્તિના કેટલાક ચમત્કારી ઉપાયો. આશા છે કે તમને આ વિડિયો ગમ્યો હશે અને તમે આ ઉપાયોને તમારા જીવનમાં અપનાવી શકશો. યાદ રાખો, શ્રદ્ધા, સકારાત્મકતા અને કર્મોનો સમન્વય જ તમને સફળતા અને સમૃદ્ધિ અપાવશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા પ્રશ્નો અને અનુભવો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો અને ખુશ રહો. જય માતાજી.